આથી કહેતા હતા કે ગબરભાઈ ના સ્ટુડિયો જવું છે પણ એમાં ટાઈમ મળતો નતો અત્યારે તલબેન લઈને આવી ગયા છે અને જો વાઘાભાઈ પહેલા તો એમને ખૂબ ખૂબ અભિનંદન એમની એક્ટિંગ કરી અને હીરો જ ગીત એક દિવસમાં મિલિયન અત્યારે તો બહુ ચાલી ગયું છે તમને બધાને ખબર જ છે તમારા બધાના આશીર્વાદ છે તમે બધાને ગીત જોયું બતાવ્યું તારે આટલું ગીત થાય નથી ગીત આટલું થાય નહીં અને જેને જેને અમારું ગીત જોયું છે એમને દિલથી ખૂબ આભાર મારો બાબારી મારી અખતમાં ખૂબ ખુશ રાખે ખૂબ આગળ વધારે એવા આશીર્વાદ સદાય ખુશ રહો અને અત્યારે મીટિંગ એના માટે કરી છે કે અમે નેક્સ્ટ બંગડી ભાગ ટુ કરવાના છીએ એટલે બંગડી ભાગ ટુ આપવાનું છે એની તૈયારીઓ ચાલુ છે એનું લખવાનું ચાલુ છે એનું શૂટિંગના વિચારધારા ચાલુ છે જે આ વિડીયો કર્યો છે જે આ વિડિયો કર્યું છે એ વિડીયો કરતાં પણ બહુ સારું વિડીયો બસ આ તો તમે ખૂબ જ વધારે ખૂબ ગમીશ પણ એના કદાચ ખૂબ સારું વિડીયો કરીશું અને બહુ મજા આવશે એના અંદર બહુ સારી વેદના પણ બતાવવાની છે અને બહુ મસ્ત સોંગ કરવાના છીએ અને ટૂંક સમયમાં આવી રહ્યું છે માલન ઠાકોર અર્જુન ઠાકોરનું જોરદાર ગીત એના એક ગીત આવવાનું છે તમને મેં પહેલાંય કીધું તો પિયુષ ઠાકોરનું મારે તમને કશું નથી કેવું તો ઘણા બધા ગીત અમારો વિષય ધંધો સંગીતનો છે ગીતો લખવા બનાવવા રેકોર્ડિંગ કરવા અને કુદરતી રોમાપુ રે અખતમાંય જે અમને કળા આલી છે એનું બહુ સારું ચાલી રહ્યું છે અને અત્યારે તો અમે જે દેવોને મોની એના હાથ અમારા ઉપર છે આખી દુનિયાને દેખાઈ રહ્યું છે કદાચ કોઈ માગવું હોય કોઈ મુશ્કેલી આવે તો રોમાપીરને કહી દેવાનું કે બાબા રે હારવા ના દેતો કેમકે તારો વિશ્વાસ ને તારો ભરોસો છે તારા વગર કોઈ છે ને હજી તો અમે કેવી નથી જેટલી બીજું ભરી છે બીજું ભરવાનું જ્યારથી ચાલુ કર્યું છે ને તારથી આખી વાત અલગ છે અને બાકી અખત માનો તો એવો ટેકો થયેલો તમે આખી દુનિયા જોણે જ છે અને અર્જુનભાઈ ચૌધુ બનાવવાનું છે ભાગ બે બંગડી ભાગ બે મસ્ત બનાવવાનું છે એનું લખવાનું ને રેકોર્ડિંગનું બધું કામકાજ ચાલુ છે સ્ટોરી પણ વિડીયો લખવાની ચાલુ છે ટૂંક સમયમાં જે સોંગ આવવાનું છે માલન ઠાકોરવાળું બે અફાનો એવોર્ડ એના પછી બંગડી બે ભાગ કરવાનું છે તો બધા બંગડી ભાગ પહેલો જેવું વધાવ્યું ખૂબ વધાવજો અને બધા મિત્રો માટે એક બાબારીને યાદ કરીને બે લાઇન ગાવી છે ત્યારે ઓ